એ તમને કહું, આજ ઓફિસથી વહેલા આવતા રહેજો હો ને. કા હું કા આજ ગરબા લેવા જવાનું છે એટલે. હાલો, આજ તો વહેલી વહેલી રસોઈ કરી લઉં, પછી નવી ચણિયાચોળી પહેરવી છે. એ હાલો ગરબા રમવા. હાલો, એ પાણીની બોટલ ઠંડી થવા મૂકી દઉં, ન્યા તો મરી ગઈ પછી વાળી પાતળીમાં મળે છે. આજ તો મારે ઓછું ખાવું છે, પછી ન્યા ગરબા લઈને પાણીપુરી ખાય છે. અરીસો મરી ગયો, હમણાં તૂટી ગયો છે, હમો કરવાનો વેત ન થાવ તો કાંઈ નહીં, આ લેપટોપમાં મારે ડાસુ દેખાય છે ને, એમાં જોઈને તૈયાર થઈ જાવ. આજ તો હાલો, ઓલી પીળા કલરની ચણિયાચોળી પહેરવી છે, કેવી અસલી લાગુ છું? એ તમે કહો, હવે આવવાના છો કે નહીં? તૈયાર થઈ ગઈ હું તો. લે કાં, એવું તો શું કામ આવી ગયું છે? આ કાંઈ નહીં, હું મારી બેનપણીઓ ભેગી જઈ આવું છું. કાંઈ કામકાજ નહીં હોય, એને આવું જ ના હોય મારા ભેગું કોઈ દી. આ જલપા મરી ગઈ, ક્યાં રહી ગઈ?
હાય ગગલી, કેમ છે?
બસ જો, તારી રાહ જોતી હતી. તું તો બહુ ઓહરી ગઈ ને.
હા, એકચ્યુઅલીમાં હું ડાયટિંગ કરું છું અત્યારે.
તે કેમ ચણિયાચોળી ના પહેરી?
મને એક પણ કપડાં થતા નથી અત્યારે, હું બહુ જ સ્લિમ થઈ ગઈ ને એટલે.
મરી ગઈ, બહુ સાબુ સાબુ બોલે છે.
આ જો ઓલી મેઘા આવી, એને તાર જેવી ચણિયાચોળી પહેરી હે હાવ.
ભલે ને પહેરી, પણ એના કરતા હું અસલ લાગુ છું હો.
પણ એ મસ્ત તૈયાર થઈને આવી છે હો.
હાથી મસ્ત જ લાગે ને, મેકઅપના થથેડા કર્યા હોય તી. હમણાં કલાક જવા દે, પછી ભૂતળા જેવી જ લાગશે અસલ, જોજે.
હા જો, બધાય છોકરા પણ એને જ જોવે છો અત્યારે.
હા, સાગલું સાગલું બોલ્યા લાગે, ચીબડા વેળા કર્યા રાખે એટલે જોવે જ ને.
હાલો અંદર જાય હવે હો. એ ગગલી, તું અહીંયા આવી?
હાથી તાર સામે દેખાવશું તો અહીંયા જો ને, કઈ માર ભૂત તો ના હોય ને.
લે, એવું છે એમ ને?
હા.
ચાલ અંદર જાય ગરબા લેવા હો હવે.
એ હો. હાય, હવે ઘરે પહોંચી ગયો. ટાટિયા બહુ દુખે છે મારા. હમણાં જો ગગલો આવે ને એટલે મારે કેવું છે, મારા ટાટિયા દબાવી દે અસલના. ત્યાં સુધી હું કપડાં બદલાવી નવરી થઈ જાઉં. હા, હવે નિરાત થઈ હો. આ ગગલો જ પણ હજી ના આવ્યો. એવો કઈ આવું છે? ઘરે ગુડાવ ને તમે.
હા આવી ગયો, હાલ બોલ, શું કામ હતું તારે?
મારા ટાટિયા દુખે, દબાવી દો હાલો.
મારા હાટું ગઈ તી ને દાંડિયા રમવા તું?
હા, પણ મને હરખ છે. લે, હવે તમે દબાવી દેવા હોય તો દબાવી દો, નકર કાંઈ નહીં.
લાઈન દબાવ દો, નકર તું બકબક બકબક ચાલુ જ રાખીશ. જાતી નહીં કાલથી રમવા ક્યાંય.
હા, તમને બધી પૂછીને જ કરીશ હો હવે. પોતે તો આવે નહીં ટાણે ઘરે અને હું એકલી જાઉં રમવા તોય વાંધા છે આને.
ઉઈ જાન છાન મની હવે તું.
આ જોલી મેઘાઈ આવી હતી.
હે, ઈવડી આવી તી? તો હું એ કાલ આવીશ હો, ઓફિસેથી રજા લઈ લઈશ સાહેબ પાસેથી.
જાઓ, એની હારે જ લગન કરી લ્યો, માર ભેગા આવતા નહીં હવે રેવા હો.
ના ના ગગલી, એવું નથી, તારા હાટું જ આવું છે.
ના ના, મને ખબર જ છે, તમારે એના હાટું જ આવવું હોય બધે. અહીંયા હું કઈ કઈ મરી ગઈ હવાની, આવો આવો આવો, અને ઓલી મેઘુડીનું જેવું નામ પડ્યું ને મારે આવું છે, બોલો. જાઓ હવે, ક્યાંય લઈ જ નથી જવાનું, હું કાલે એકલી જઈ આવીશ.